હવે આપણે એક છેલ્લું ડોકું બાંધવાનું રહ્યું છે, બરાબર? અને આ ઝાડનું કામ પછી પૂરું થઈ જાય. જોઈ શકો છો, આ એક જ ઝાડની અંદર આપણે આ 5 ડોકા બાંધ્યા છે, બરાબર? 1, 2, 3, 4 અને આ 5, બરાબર? તો કેસર પ્રજાતિની કલમ બનાવી છે, એના ડોકા આપણે બાંધી દીધા છે.